આમોદ તાલુકાના આછોદ ગામની સીમમાં રેલવેના કામ માટે માટી ખોદકામ ચાલી રહ્યું હતું જે કામ માટે બસીરે પટેલ નામના વ્યક્તિએ દસ હજાર મેટ્રિક ટનની પરવાનગી લીધી હોવાનું જાણવા મળ્યું હતું ત્યારે પચીસમી માર્ચે સાંજના સમયે ભરૂચ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ માટી ખોદકામ થઈ રહેલ સ્થળ ઉપર છાપો મારતા પરવાનગી કરતાં વધુ માત્રામાં માટી ખનન થયું હોવાનું તેઓને ધ્યાને આવતા સ્થળ ઉપરથી નવ ડમ્પર તથા બે હિટાચી મશીન અંદાજીત કિંમત રૂપિયા ત્રણ કરોડનો મુદ્દામાલ કબજે કરી આમોદ પોલીસ મથકે સુપ્રત કરી આગળની તપાસ હાથ ધરી હતી ખાણ વિભાગે પાડેલા દરોડાના પગલે આમોદ પંથકમાં માટી ચોરોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો રિપોર્ટર યાસીન દિવાન સાથે રોયલ્ટી ઇન્સ્પેક્ટર ભરૂચ પરેશ સોલંકી શું કહેવા માંગે છે આવો જાણીએ શું નામ છે સાહેબ મારું નામ પરેશ સોલંકી રોયલ્ટી ઇન્સ્પેક્ટર ખાણ વિભાગ ભરૂચથી છું આજ રોજ આછોદ ગામે જંબુસર તાલુકામાં એક પરમી તપાસ અર્થે આવેલા એમાં એક પરમિટ આપેલી એમાં પર ખાણકામ કરતાં વધારે ખાણકામ જણાયું જેથી પ્રાથમિક તપાસ અર્થે અહીંયા નવ ડમ્પરો ખાલી હાલતમાં તથા ખાણકામવાળા વિસ્તારમાં બે એક્સકેટર મશીન જણાય આવેલ જેથી એને સીઝ કરવામાં આવેલ અને નવ ડમ્પરો અહીંયા પોલીસ સ્ટેશન ખાતે આમોદ પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવે છે અને આગળની કાર્યવાહી ચાલુ કરે છે આ જે જગ્યા છે એની ઉપર પહેલા કોઈ ખાન ખરીદની પરમિશન હતી હા એક પર કોરી પરમિટ આપેલી હતી દસ હજાર મેટ્રિક ટરની પટેલ સોરી નામ જોવું પડશે પણ એના નામે દસ હજાર મેટ્રિકટનની પર પરમિટ આપેલી છે તો હાલ શું થયું ત્યાં આગળ એવી એ જે પ્રાથમિક તપાસમાં દસ હજાર મેટ્રિક ટનની જે પરમિટ છે એનાથી વધારે થોડું ખાણકામ જણાઈ આવેલ છે પ્રાથમિક તપાસમાં જેથી પ્રાથમિક તપાસમાં સીઝ કરવામાં આવેલ છે